બ્રાહ્મણ સાથે બનેલી ઘટના. એક બ્રાહ્મણ હતો. તે બહુ જ ગરીબ. એકવાર તેની વહુએ એ કહ્યું, હવે તો કંઈ કામ ધંધો કરો તો સારું, છોકરા હવે તો કંઈ ભૂખે મરે છે. બ્રાહ્મણ કહે છે, પણ શું કરું, મને કંઈ આવડતું જ નહીં, તો કંઈક બતાવો તો ઠીક. બ્રાહ્મણીએ ભણેલી અને ડાહી હતી. તેમણે કહ્યું, લ્યો આ શ્લોક હું તમને મોઢે કરાવું છું, તે કોઈ રાજા પાસે જઈને સંભળાવજો, એટલે તે તમને થોડા ઘણા પૈસા આપશે, પણ શ્લોક ભૂલી જશો નહીં. બ્રાહ્મણીએ આ બ્રાહ્મણને શ્લોક મોઢે કરાવ્યો અને તે બોલતો બોલતો બ્રાહ્મણ પરદેશ ચાલ્યો. રસ્તામાં એક નદી આવી. ત્યાં બ્રાહ્મણ નહાવા ધોવા અને ભાતું ખાવા કોટી થયો. નહાવા ધોવા રોકાયો ત્યાં વહુએ એ શીખડાવેલો શ્લોક ભૂલી ગયો. બ્રાહ્મણ શ્લોક સાંભળતો બેઠો પણ કશું જ સાંભળે નહીં. એટલામાં તેણે એક જળકુંકડીને નદી કાંઠે ખોદતી જોઈ. શ્લોક સાંભળતા સાંભળતા તેણે જળકુકડીને ખોદતી જોઈ એટલે તેના મનમાં એક નવું ચરણ સ્પર્શ્યું. તે બોલવા લાગ્યો, ખડબડ ખડબડ ખોદત હે, હે બ્રાહ્મણ ઉપર પ્રમાણે ખડબડ ખડબડ ખોદત હે બોલતા લાગ્યો. એટલે એનો અવાજ કુકડી લાંબી ડોક કરી જોયો લાગી. એટલે વળી બ્રાહ્મણ મનમાં બીજું શરણ સ્પર્શ્યું. તે બોલ્યો, લાંબી ડોકે જોવત હે. હે બ્રાહ્મણ બીજી વાર બોલ્યો એટલે કુકડી બીકદી છાની માની લપાઈ ગઈ, લપાઈને બેસી ગઈ. આ જોઈ બ્રાહ્મણને મનમાં ત્રીજું ચરણ સ્પર્શ્યું. તે બોલ્યો, કુકડ કુકડ બેઠત હે. હે બ્રાહ્મણ આ બોલ્યો એટલું કુકડી તો દોડ મૂકી પાણીના જતી રહી. આ જોઈને બ્રાહ્મણના હૃદયમાં ચોથું ચરણ ઉપજ્યું અને તે બોલવા લાગ્યો, ખડબડ ખડબડ ખોદત હે. હે બ્રાહ્મણ તો એક શ્લોક ભૂલી ગયો, પણ આમ તેણે બીજો શ્લોક હાથ લાગી ગયો હતો. તે તો જાણે આ શ્લોક પોતાને કહ્યો હોય એમ માનીને બોલતો બોલતો આગળ ચાલ્યો ગયો. તે બોલતો બોલતો ચાલી રહ્યો હતો, ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકી જોવત હે, કુકડ મુકડ બેઠત હે, ખડબડ દડબડ દોડત હે. એ ચાલતા ચાલતા એક શહેર આવ્યો. શહેરના રાજાની કચેરીમાં તે ગયો અને સભા વચ્ચે જોઈને તે આ બોલવા લાગ્યો. તે સભાની વચ્ચે જઈને બોલ્યો, ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુકડ બેઠક બેઠત હે ને દડબડ ખડબડ દોડત હે. રાજાએ આ વિચિત્ર શ્લોક ઉતારી લોકોને રાજાને કચેરીમાં બીજું કોઈ શ્લોકનો અર્થ કરી શક્યું નહીં. પછી રાજાએ બ્રાહ્મણને કહ્યું, મહારાજ, 2-4 દિવસ પછી પાછા કચેરીમાં આવજો. હમણાં રાજાના સીધા પાણી ખાઓ અને સુખેથી રહો. તેમને તમારો શ્લોક જવાબ પછી આપીશ.
રાજાએ બ્રાહ્મણનો શ્લોક પોતાના સુવાના ઓરડામાં લખાવ્યો. શ્લોકનો અર્થ વિચારતા રાજા રોજ ને રોજ રાતના 12 વાગે ઉઠે ને રાતે એક કાંતે શ્લોકનું સ્મરણ બોલતો જાય અને એનો અર્થ વિચારતો કરતો જાય. એક રાત્રિએ ચાર ચોર રાજાના મહેલમાં ચોરી કરવા આવ્યા હતા. તેઓ રાજાના મહેલ પાસે જઈને ખોદવા લાગ્યા. બરાબર રાતના 12 વાગ્યા હતા અને રાજા આ વખતે ફલોફરના પહેલા ચરણનું વિચાર તો કરતા હતા. પહેલો ચોર ખોદતો હતો. તેમના કાને રાજાના બોલ લાવ્યા, ખડબડ ખડબડ ખોદત હે. ચોરે મનમાં વિચાર કર્યો કે રાજા તો જાગતો લાગે છે અને ખોદવાનો ખડખડાટનો અવાજ તેની ચોરોમાંથી એક જણ રાજાની બારીએ ચડ્યો અને રાજા જાગે છે કે નહીં તે બાબતે ખાતરી કરવા લાગ્યો. લાંબી ડોક કરીને ઓરડામાં જોવા લાગ્યો. ત્યાં તો રાજા બીજું ચરણ બોલ્યા, લાંબી ડોકે જોવત હે. આ સાંભળી એ ચોર બારીમાંથી જોતો રહ્યો. તેને ખાતરી થઈ ગઈ કે રાજા જાગે છે. એટલું જ નહીં પણ પોતાની બારીમાંથી ડોકી લાંબી કરી જોતો પણ જોઈ ગયો છે. તે એકદમ નીચે ઉતર્યો અને બીજાઓને સાનામાના બેસી જવાની નિશાની કરી. બધા સાનામાના ઓવડાઈને બેસી ગયા. ત્યાં રાજા ત્રીજું ચરણ બોલવા લાગ્યો, કુકડ મુક્કડ બેઠત હે. ચોરોના મનમાં થયું કે હવે ભાગો, રાજા બધું જુએ છે અને જોઈને પણ હવે જરૂર પકડાઈ જઈશું અને મારાથી જુ તો બીજું બીકથી માર્યા એકદમ દોડ્યા. ત્યાં રાજાએ શ્લોકનો ચોથું ચરણ ઉચ્ચાર કર્યો, ખડબડ ખડબડ દોડત હે. હવે એ ચોરો તો હતા રાજાની પોતાના દરબારો, તેઓ જ રાજાના ચોકીદાર હતા. તેમની દાનત બગડેલી હતી, તેથી તે ચોરી કરવા તેમનો વિચાર થયેલો. ઘરે ભાગી ગયા, પણ બીજા દિવસે કચેરી ભરાઈ ત્યારે તે રાજાની સલામીએ ન આ ગયા. તેમને મનમાં ચોક્કસ લાગ્યું હતું કે રાજાજીએ બધું જાણી ગયા છે અને પોતાને ઓળખી લીધા છે. દરવાનોએ સલામી ના આવેલા જોઈને રાજાએ પૂછ્યું, આજે દરવાનો સામેલ કેમ નથી આવ્યા? ઘરે કોઈ સાદું માદું તો નથી થયું ને? દરવાનોએ તેડાવા રાજાએ બે સિપાહીઓને મોકલ્યા. કચેરીમાં દરવાનો આવ્યા અને સલામ કરી ઊભા રહ્યા. રાજાએ પૂછ્યું, બોલો, તમે આજે કચેરીમાં કેમ ન આવ્યા? પહેલો દરવાને ધ્રુજતા લાગ્યો. તેમને મનમાં તો ખાતરી જ હતી કે રાજા બધી વાત જાણી ગયેલા છે, ખોટું બોલશું તો વધારે માર્યો જશું એમ ધારી તેમણે રાત્રે બનેલી બધી જ વાત કહી દીધી. રાજા તો આ બધું સાંભળીને વિસ્મય પામ્યો. તેણે થયું કે આ તો પહેલો બ્રાહ્મણનો શ્લોકનો પ્રતાપ. શ્લોકના ભારે ચમત્કારી બ્રાહ્મણ ઉપર રાજાનો ઘણો ખુશ ખુશ થઈ ગયો.
તેમણે બ્રાહ્મણને બોલાવ્યો અને તેણે સારું ઇનામ આપી વિદાય કર્યો. આવા જ નવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો હજી સુધી તમે યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમે આવનવા વિડીયો માટે જોવા મળશો. મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. ફરી મળશું નવા વિડીયો સાથે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.